નમસ્કાર. શું તમે વારંવાર બીમાર પડી જાઓ છો? તમારી રોગપ્રતિકારક શક્તિ ઓછી છે? તમને વારંવાર કફ થઈ જાય છે? તમને એસિડિટી, ગેસ, કબજિયાત રહે છે? તમને બીમાર પડી જવાનો બહુ જ ડર લાગે છે? તમારું શરીર બહુ પાતળું છે? તમારા શરીરમાં શક્તિનો અભાવ છે? વારંવાર દવાઓ લેવી પડે છે? જો આ બધાથી તમારે બચવું હોય અને કાયમી નિરોગી રહેવું હોય, બીમારીથી મુક્ત રહેવું હોય, તો આયુર્વેદની અંદર એક સરસ મજાનું ચૂર્ણ છે જે તમે રોજ લઈ શકો છો અને તમારું શરીર તમે સ્વસ્થ રાખી શકો છો. આયુર્વેદમાં નિત્ય લેવાના ચૂર્ણની અંદર જેનું નામ છે, એની વાત કરતાં પહેલાં હું તમને કહું કે આયુર્વેદ એ માને છે કે આપણું શરીર વાત, પિત્ત અને કફનું બનેલ છે. વાયુ, પિત્ત અને કફ આ ત્રણેયનું શરીરમાં સંતુલન હોવું જોઈએ, બેલેન્સ હોવું જોઈએ. વાત વધી જાય તો શરીરમાં ઘણી બધી ગડબડ થાય. એવું કહેવાય છે કે જ્યાં શરીરમાં વધારે પડતો દુખાવો થતો હોય ત્યાં વાયુ વધી ગયો હોય તો દુખાવો થાય. પિત્ત વધી જાય, પેટની તકલીફો, આંતરડાની તકલીફો, ગુદામાર્ગની તકલીફો વધે. કફ વધી જાય, શરીરમાં જાડાપણું આવે, સુસ્તી આવે. અને વાત, પિત્ત અને કફ ત્રણેયના લક્ષણો જાણવા માટે આપણે વિગતવાર વિડીયો બનાવીશું. પરંતુ જો વાત, પિત્ત અને કફ ત્રણેયને તમારે સંતુલનમાં રાખવું હોય તો એવું આયુર્વેદમાં ચૂર્ણ કયું કે જે વાત, પિત્ત અને કફ ત્રણેયને સંતુલનમાં રાખે? તો આપણે વાત કરીએ કે ત્રણ ફળનું બનેલું આ ચૂર્ણ, જેને ત્રિફળા તરીકે ઓળખવામાં આવે છે, તેમાં હરડે, બહેડે અને આંબળા આ ત્રણ ફળોનો સમાવેશ થાય છે. હરડે, બહેડે અને આંબળા એક જેમ, બે જેમ ચાર આ પ્રમાણની અંદર તમારે એનું ચૂર્ણ બનાવવામાં આવે છે. ક્યાંક એક જેમ એક જેમ એક સમ પ્રમાણની અંદર પણ ચૂર્ણ બનાવવામાં આવે છે. એક જેમ બે જેમ ત્રણનો પણ સમાવેશ થાય છે. આ રીતે જાતે તમે ગાંધીની દુકાનેથી સારી મજાની હરડે, હરડેના ફળ, બહેડાના ફળ અને આમળાના ફળ સરસ સૂકવેલા, સ્વચ્છ અને વસ્ત્રગાળ ચૂર્ણ બનાવી અને તેનું આ પ્રમાણે સંતુલન બનાવો. એક જેમ એક જેમ એક, એક જેમ બે જેમ ત્રણ કે એક જેમ બે જેમ ચાર, તો સરસ મજાનું ત્રિફલા ચૂર્ણ બને. અને એનું તમારે સતત ત્રણ મહિના સુધી સેવન કરો, પછી પંદર દિવસનો ગેપ રાખો તો પણ ચાલે. અને સળંગ એક વર્ષ, બે વર્ષ, ત્રણ વર્ષ, ચાર વર્ષ, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર દરેકે દરેક આ રીતે લેવા માટેનો અલગ અલગ ફાયદા બતાવ્યા છે, કઈ રીતે લેવાથી શું ફાયદા થાય. બહુ જ વિશાળ સાયન્સ છે, બહુ જ મોટું વિજ્ઞાન છે. બિનજરૂરી ફાસ્ટ અત્યારે ખોરાક ખાવાનું ચલણ બહુ વધી ગયું છે. જાણે અજાણે આપણા આહારમાંથી વીસ ટકા ઝેરી તત્વો આપણા શરીરમાં પ્રવેશે છે. તમે સૌ જાણો છો કે આપણે જે ખાઈએ છીએ, પીએ છીએ એ પેશાબ અને મળ દ્વારા, એટલે કે મળમૂત્ર દ્વારા શરીરનો કચરો બહાર નીકળે છે. આપણે જે ખોરાક લઈએ છીએ એમાંથી વિષેલા પદાર્થો તરીકે આમ પણ ઉત્પન્ન થાય છે અને એ આમનું પાચન થાય અને આમ પણ શરીરમાંથી નીકળી જાય અને શરીર નિરોગી અને સ્વસ્થ રહે એ પ્રમાણેના પ્રયોગો આયુર્વેદમાં આપેલ છે. ત્રિફલા ચૂર્ણનું તમે નિયમિત પાલન કરવાથી શરીરમાં, ત્રિફલા ચૂર્ણનું નિત્ય સેવન કરવાથી શરીરમાંથી બિનજરૂરી કચરો, વિષેલા પદાર્થો, વિષેલા દ્રવ્યો નીકળી જાય છે, શરીર ચોખ્ખું રહે છે. અને જે metabolic syndrome, diabetes, B P, hypercholesterolemia, અનિદ્રા, શરીરનું વધારે પડતું વજન, શરીરનું ઓછું વજન, થાઇરોઇડ, અલગ અલગ બીમારીઓ શરીરમાં અત્યારે જે પ્રવૃત્તિ રહી છે, લાઇફસ્ટાઇલ ડિસીઝ જે પ્રવૃત્તિ રહ્યા છે, તેનાથી તમે બચી શકો. અને જે આપણે બજારના વિષેલા દ્રવ્યો આપણા શરીરમાં જાય છે એ કચરો મળમૂત્ર પસીના દ્વારા શરીરમાંથી નીકળી જાય. આ ત્રિફલાનું ચૂર્ણનું નિત્ય સેવન કરવાથી. ત્રિફલામાં આપણે અગાઉ વાત કરી તે પ્રમાણે ત્રણ ફળ ફળે છે. ત્રણેય ફળો ઉત્તમ છે, નિર્દોષ અને ગુણકારી છે. આ ત્રણ ફળ તે હરડે, બહેડા અને આમળા. આ ત્રણેય દ્રવ્યોનીથી આપણે સુપરિચિત છીએ, આપણે જાણીએ છીએ. આ ત્રણેય દ્રવ્યો ગાંધીની દુકાને મળતા હોય છે. આ ત્રણેય ફળો સૂકા, તાજા અને પૂરતા પોસાયેલા લેવા, જેનો ગર્ભદળ જાડો હોય તેવા લેવા. આ ત્રણેય ફળોના ઠળિયા કાઢી લેવાના, આના ફળ કે ગર્ભ જ લેવાના. આ ત્રણેયના દળ સરખે વજને લઈ એક જેમ એક જેમ એક સારી રીતે ખાંડી, સારી રીતે મિશ્રણ કરી ચાળી પેક બોટલમાં ભરી લેવા. આ થયું આપણું ત્રિફલા ચૂર્ણ.
દવાવાળાની દુકાને તૈયાર પણ મળે છે, પરંતુ આપણું ઘેર બનાવેલું સાદું, સરળ, સારું, ગુણકારી અને વિશ્વસનીય બજારમાં સારી કંપનીના પણ મળે છે, પરંતુ વિશ્વાસ તો આપણે જાતે બનાવેલાના ઉપર વધારે કરી શકીએ. સ્ટાન્ડર્ડ કંપનીની જે દવાઓ વેચાતી હોય છે એ પણ સરસ હોય, સ્ટાન્ડર્ડ ગાંધીની દુકાને મળતું હોય એ પણ સરસ હોય, પરંતુ ઘરે તમે આ રીતે જાતે તૈયાર કરી શકો છો. ત્રિફલા ચૂર્ણ ઘણીવાર ઠળિયા સાથે ખાંડેલું હોય તો એ ગુણમાં ઉતરતું હોય અને આપણે ઠળિયા વગર સરસ મજાનું ઘરે બનાવીએ તો એનો ઉપયોગ સરસ રીતે થઈ શકે. આ ત્રિફલા ચૂર્ણ લેવાની માત્રા શું? તો ત્રણથી પાંચ ગ્રામ જેટલું ત્રિફલા ચૂર્ણ આપણે લઈ લઈ શકાય. પાંચ ગ્રામ એટલે એક આખી ચમચી. તો ત્રણથી પાંચ ગ્રામ આપણે ત્રિફલા ચૂર્ણ એક સમયે લઈ શકીએ. અનુપાનમાં માત્રામાં ઠંડુ પાણી જરૂર પડીએ તો નવશેકું પાણી પણ લઈ શકાય અને જરૂર પડે તે પ્રમાણે દિવસમાં એક વાર, બે વાર, ત્રણ વાર. કબજિયાત માટે લેવું હોય અથવા તો પેટ સાફ કરવા માટે, શરીરની શુદ્ધિકરણ માટે લેવું હોય તો સાંજે જમ્યાના બે કલાક પછી રાત્રે સુવાના અડધો કલાક પહેલાં એક ચમચી ત્રિફલા ચૂર્ણ એક ગ્લાસ નવશેકા પાણી સાથે તમે લઈ શકો છો. અને શરીરના પોષણ માટે લેવું હોય તો સવારે નરણા કોઠે એક ચમચી ત્રિફલા ચૂર્ણ એક ગ્લાસ નવશેકા પાણી સાથે તમે લઈ શકો છો. હવે આ ચૂર્ણમાં ત્રણ દ્રવ્યો પડે છે, એના આપણે અલગ અલગ દ્રવ્યોના ગુણધર્મો જોઈએ. તો પ્રથમ ક્રમે આવે છે હરડે. આયુર્વેદમાં કહેવાયું છે કે જેની માતા નથી એની માતા હરડે છે. માતા તો ક્રોધ કરીને ક્યાંક ગુસ્સો કરે, પરંતુ પેટમાં ગયેલી હરડે તો કોઈ પણ પ્રકારનો ગુસ્સો કર્યા વગર શરીરને ફાયદો, ફાયદો, ફાયદો અને ફાયદો જ કરે. આ પ્રકારની આયુર્વેદમાં એક કહેવત છે. હરડે હરડેમાં ખારા સિવાયનો મીઠો, ખાટો, તુરો, કડવો અને તીખો એમ પાંચ રસો હોય છે. તેમાં તુરો રસ મુખ્ય છે. તાસીરે હરડે ગરમ છે. હરડે પચવામાં હલકી, લુખી અને ત્રિદોષ હર છે. શરીરમાં ત્રિદોષ હરી લે છે. તે અગ્નિદીપક છે, આમ પાચક છે. આપણે વાત કરી કે શરીરમાં આપણે જે ખોરાક લઈએ એમાંથી અમુક ટાઈમે કાચો આમ બને, એ આમને પચાવી દે છે. કોલેસ્ટ્રોલ વધવા દેતું નથી શરીરમાં અને કોલેસ્ટ્રોલનું બેલેન્સ રાખે છે. ચક્ષુષ્ય એટલે આંખો માટે સરસ છે. હૃદય હૃદય માટે સારું છે. શોથ હર શરીરના સોજા દૂર કરે છે. મૂત્રલ છે, પેશાબ સારો લાવે છે, પેશાબ માટે પણ કચરો બહાર કાઢે છે. રસાયણ છે, શરીરને ઘરડું થવા દેતું નથી, શરીર જવાન રાખે છે, શરીરમાં શક્તિના સ્ત્રોતો જળવાઈ રહે છે, હોર્મોનલ બેલેન્સ કરે છે. વાજીકર છે, તમારી મૈથુન શક્તિ પણ સારી કરે છે. ગર્ભાશય શોધક છે, ગર્ભાશયનું ચોખ્ખ ચોખ્ખાપણું કરે છે, ગર્ભાશયને ચોખ્ખું રાખે છે. પ્રજાસ્થાપક છે, પરમપથ્ય છે. આ હરડેના ગુણો થયા. હરડે જમ્યા પછી લેવાય તો આહાર સંબંધી અને વાયુ વગેરે દોષોના રોગ થતા નથી. હરડે ભોજન સાથે લેવાથી તે મળ, મૂત્ર અને દોષોનું સારી રીતે શોધન કરી લે છે. બળ બુદ્ધિ વધારી ઇન્દ્રિયોને બળ આપે છે. હરડેના ટુકડા ચાવી ચાવીને ખાવાથી અગ્નિની વૃદ્ધિ થાય છે, જઠરાગ્નિ વધે છે. હરડે પથ્થર પર ઘસીને લેવાથી મળનું શોધન થાય છે. પાણીમાં ઉકાળીને લેવાથી ઝાડો રોકે છે. શેકીને ખાવાથી ત્રણેય દોષોને શાંત કરે છે. રાત્રે સૂતી વખતે લેવાથી ખોરાક અને મળનું પાચન કરી સવારે મળ સાફ લાવે છે. સવારે નરણા કોઠે લેવાથી પેટમાં ગડગડાટ કરીને પાતળા ઝાડા કરે છે. જમ્યા પછી મોંમાં ટુકડો રાખવાથી ખોરાક પચાવે છે, ભૂખ લગાડે છે. પાંચ રેસાવાળી મોટી પાણીમાં ડૂબી જાય તે હરડે ઉત્તમ ગણવી અને આ પ્રકારની હરડે આપણે ગાંધીની દુકાનેથી લાવવી. હરડેને માતાની ઉપમા આવી છે, આપવામાં આવી છે. તેનું સેવન કરનારને, હરડેનું સેવન કરનારને મા જેટલું વહાલ કરે એ રીતનું ગણવામાં આવ્યું છે. હરડેનું જે સેવન કરે, જેમ આપણી મા આપણને વહાલ કરતું હોય અને જે આપણને લાભ કરાવે એવો લાભ હરડે કરાવે શરીર માટે. ઘણા લોકો તેનો નિત્ય સેવન કરવાનો આગ્રહ રાખે છે, પરંતુ ઋતુ પ્રમાણે અલગ અલગ અનુપાન સાથે આપણે હરડે લેવાની થાય. વસંત ઋતુમાં, ગ્રીષ્મ ઋતુમાં, શિશિર ઋતુમાં, ઉનાળામાં, શિયાળામાં, ચોમાસામાં, દરેક છ છ ઋતુની અંદર આપણે હરડે લેવાનું અનુપાન હોય એ પ્રમાણે આપણે આનું હરડે લઈ શકાય. બીજું ફળ છે બહેડા. બહેડાનો રસ પણ તુરો છે, તાસીરે તે ગરમ છે. બહેડા પચવામાં હલકા, લુખ્ખા, ત્રિદોષ હર, ચક્ષુષ્ય, કેશ્ય, કૃમિઘ્ન અને કાસજ્ઞ છે. કાસ એટલે ઉધરસ. બહેડા ઉધરસની ઉત્તમ દવા છે. તેના ફળની મજ્જાનો ટુકડો મોંમાં રાખી મૂકવાથી ઉધરસ બેસી જાય છે. તેની મજ્જાનું ચૂર્ણ કરી મધ કે પાણી સાથે લેવાથી ઉધરસ મટે છે. તેનાથી શ્વાસ, મોટી ઉધરસ અને સળેખમ મટે છે. પથરીમાં બહેડાના બીની અંદરના મીંજના ચૂર્ણને મધ અને દારૂ સાથે લેવાથી પથરી તૂટે છે. આવો આયુર્વેદમાં પ્રયોગ લખેલ છે. આયુર્વેદના ગ્રંથમાં આ રીતનો પ્રયોગ લખેલ છે પથરી માટે.
અને પથરી તૂટીને નીકળી જાય છે. મીંજને છીપર પર ઘસીને આંખમાં આજવાથી આંખનું ફૂલું મટે છે. નેત્ર રોગો થતા અટકે છે. બહેડાના તેલને માથામાં પાડવાના તેલમાં નાખી માથે ઘસવાથી વાળ કાળા, સુવાળા અને લાંબા બને છે. થૂંક કે ઉલટીમાં લોહી પડતું હોય તો બહેડાના ફળની મજ્જા આપવાથી લોહી પડતું અટકે છે. ઝાડા અને મરડામાં પાકા ફળની મજ્જા આપવાથી લાભ થાય છે. કાચા ફળ ઝાડા કરે છે. બહેડા ગોળ, મોટા, વજનદાર, સારા અને તેનો પાક શિયાળામાં થાય છે. ત્રિફલા ચૂર્ણને અંદર હરડે, બહેડે અને આમળા. હરડે બહેડે વિશે આપણે વાત કરી. હવે આપણે આમળા વિશે વાત કરીએ. આમળામાં ખારા સિવાયનો મીઠો, કડવો, તુરો, તીખો એમ પાંચ રસ છે અને તાસીરે તે ખૂબ ઠંડા છે. આમળા પણ ત્રિદોષ હર છે, રસાયણ છે, ચક્ષુષ્ય છે, મૂત્રલ, દીપન, પાચન, બળપ્રદ, કાંતિવર્ધક, ચક્ષુષ્ય, વાજીકર અને સદાપથ્ય છે. તમે બારે માસ આમળા એકલા પણ લઈ શકો છો. આમળા ખાટા છે છતાં તે અવગુણ કરતા નથી. લોહીની ગરમી, લોહીનો બગાડ, ચામડીના રોગો, બળતરા, શરીરની બળતરા, કબજિયાત, આંખોની નબળાઈ, અપચો, મોઢું આવી જવું, પેશાબના રોગો, મોના ખીલ, અકાળે વૃદ્ધત્વ, વાળ ધોળા થવા, વારંવાર ગર્ભપાત થવો, પ્રમેહ, દુર્બળતા, ક્ષય, ઉધરસ, શ્વાસ, શીળસ, હરસ, યકૃતનો બગાડ, લીવરનો બગાડ વગેરેમાં આમળા બહુ જ સારું કામ આપે છે. જે મેં વર્ણવ્યા એ બધા રોગોની અંદર આમળા બહુ જ સારું કામ આપે છે અને શરીરને આટલો ફાયદો કરે છે. આમળા ઉત્તમ ટોનિક હોય સ્વસ્થ વ્યક્તિ પણ તેનું છૂટથી સેવન કરી શકે છે અને પોતાની જાતને સ્વસ્થ રાખી શકે છે. આમળાનું બીજું નામ આપવું હોય તો આમળાને અમૃત ફળ એવું પણ નામ આપી શકાય છે, કારણ કે અમૃત સમાન શરીરમાં ફાયદા કરે છે આમળા. ભાદરવાથી માગસર સુધી તે લીલા મળે છે. તે સૂકા વાપરવા. હરડે અને આમળાના સરખા ગુણો છે. હરડે ગરમ છે જ્યારે આમળા ઠંડા છે. હરડે એટલે હરડે એક જેમ, બહેડે બે જેમ અને આમળા ત્રણ કે ચાર જેમ, એ રીતે તમે ચૂર્ણ બનાવો તો એનું બેલેન્સ થાય છે, એના ફાયદા અલગ છે. અને હરડે એક જેમ, બહેડા એક જેમ અને આમળા એક જેમ, તો હરડે બહેડા ગરમ છે, આમળા ઠંડા છે, એટલે એ પણ બેલેન્સ કરે છે અને શરીરને ફાયદા કરે છે.
આપણે આગળ જોયું એ પ્રમાણે દરેકે દરેક દ્રવ્યના થોડા થોડા ગુણ, જુદા જુદા ગુણ જોયા, પરંતુ ત્રણેય ભેગા કરી મળીને જે સંયોજન કરે છે, બને છે, તે વધુ ગુણકારીને ઉપયોગી છે. આપણે જોઈ રહ્યા છીએ અત્યારે ફાસ્ટ ફૂડનો જમાનો, vada pav, dabeli, bhel, pizza, burger, cold drinks, ચટપટી ભેળ, ચાઇનીઝ, અલગ અલગ ચટપટું ચટપટું જે પેટને આંતરડા માટે બહુ જ ખરાબ છે, એ બધું ખાઈ ખાઈને લોકોને પાચનતંત્રની ગડબડો થઈ છે અને એની ફરિયાદો સામાન્ય છે. ગેસ, એસિડિટી, પચો અપચો, કબજિયાત, ભૂખ ન લાગવી, શરીરમાં બળતરા. તો ભૂખ ન લાગવી, ખોરાક ન પચવો, ખોરાક બેસ્વાદ લાગવો, ખાધા પછી પેટ ભારે થઈ જવું, વારંવાર ગેસ છૂટવો, કબજિયાત રહેવી, વાસ મારતી મળ પ્રવૃત્તિ કરવી, અપચાને કારણે વારંવાર મળ પ્રવૃત્તિએ જવું વગેરે તકલીફ રોજી થતી જાય છે. આવા સંજોગોમાં ત્રણ ત્રણ ગ્રામ ત્રિફલા ચૂર્ણ દિવસમાં બે થી ત્રણ વખત ઠંડા પાણી સાથે લેવાથી તમને આ બધી તકલીફો મટી જાય અને તમારું પાચનતંત્ર મજબૂત થાય. કબજિયાત આજનો વ્યાપક વ્યાધિ છે. મોટા ભાગના લોકોને કબજિયાત જોવા મળે છે, કારણ કે મેદો ખાવાનું ચલણ વધે છે. લોકો શાંતિથી ચાય જાય ખાઈ શકતા નથી એટલે કબજિયાત વધે છે. પાણી પૂરતા પ્રમાણમાં પીતા નથી અને કબજિયાત એ બધા રોગોનું મૂળ છે. સવારે પેટ સાફ ના આવતું હોય તો આળસ આવે, કંઈ કામ કરવાનું મન થાય નહીં, શરીર બેચેન રહે, શરીરમાં સ્ફૂર્તિ ન રહે, સુસ્તી ચડે. કબજિયાતની ફરિયાદ હળવી કરવા માટે રાત્રે પાંચ ગ્રામ જેટલું ચૂર્ણ ગરમ પાણી સાથે સૂતી વખતે લઈ લેવું તો કબજિયાતનો પ્રોબ્લેમ એક મહિનામાં તમારે સોલ્વ થઈ જાય. આજે વાંચનની ભૂખ ઉઘડી છે, ક્યાંક મોબાઈલ વધારે પડતું જોવામાં આવે છે, લોકોને મોબાઈલની અંદર વાંચવાની ટેવ પડી છે, મોબાઈલ જોવાની ટેવ પડી છે, પિક્ચરો જોવાની ટેવ પડી છે, મૂવી જોવાની ટેવ પડી છે, રીલ્સ જોવાની ટેવ પડી છે. તો આંખો નબળી પડે છે, આંખોમાં ઝાંખપ આવે છે, આંખોનું તેજ ઘટે છે, આંખોમાં ચશ્મા આવે છે, આંખોમાં ચીપડા બાજે છે. આ બધાથી બચવા રોજ રાત્રે પાંચેક ગ્રામ જેટલું ત્રિફલા ચૂર્ણ પાણીમાં પલાળીને સવારે એ ઉપરનું નીતરેલું પાણી જો આંખમાં છાંટવામાં આવે અને નીચેનો વધેલો રગડો પી જવામાં આવે તો આમ કરવાથી આંખ અને પેટની બંને ગરમી ઘટશે, આંખનું તેજ જળવાઈ રહેશે.
શું થાય?
ચામડીના રોગોમાં, પિત્તની ગરમીના રોગોમાં, લોહી બગાડના રોગોમાં ત્રિફલા ચૂર્ણ આપણે વહેલી તકે શરૂ કરી દેવું જોઈએ. ધીરે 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 કરીને બહુ સારો લાભ મળે છે. ચામડીના તમામ પ્રકારના રોગો, ખસ, ખરજવું, ધાધર, ખીલ, ગડગુમડ, એમાં તમે જો ત્રિફલા ચૂર્ણનું સેવન કરશો તો તમને ધીરે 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 ચામડીના રોગોમાં બહુ સારો ફાયદો થશે. એલર્જીમાં પણ ત્રિફલા ચૂર્ણ લેવાથી તમને બહુ સારો ફાયદો થશે. ત્રિફલા નિયમિત સેવનથી ડાયાબિટીસ પણ નિયંત્રણમાં આવે છે અને આગળ વધતું અટકે છે. તેને સામાન્ય ઉપચારથી ચરબી ઘટાડવી હોય, ચરબી શરીરની ઘટાડવી હોય, અંદરની અને બહારની બંને ચરબી ઘટાડવા માટે ત્રિફલા બહુ જ સારું ઉપયોગી છે. ત્રણ ગ્રામ ચૂર્ણ એક ચાના કપમાં લઈ ખૂબ ઉકાળવું. આ ઉકાળો ગરમ ગરમ સવારે પી જવાનું રાખો. બે ત્રણ મહિના આમ કરવાથી મેદ સારી રીતે ઓછો થયેલો જોવા મળશે. અંદરનું કોલેસ્ટ્રોલ પણ ઘટશે, અંદરની ચરબી પણ ઘટશે અને બહારની ચરબી પણ ઘટશે. આયુર્વેદમાં નિત્ય સેવન કરવા જેવા કેટલાક આહાર અને ઔષધોનો જે યાદી છે એમાં ત્રિફલા ચૂર્ણ અગ્રિમતા ક્રમે આવે છે. ત્રિફલા ચૂર્ણનું તમે નિયમિત સેવન કરી શારીરિક માનસિક રીતે તમે સ્વસ્થ રહી શકો છો. શારીરિક આરોગ્ય જાળવવા માટે ત્રિફલા ચૂર્ણનું તમે નિત્ય સેવન કરી શકો છો. અને તમારે ત્રણ મહિના લઈને પંદર દિવસ પંદર દિવસે ગેપ પાડો તો શરીરને ટેવ ન પડે અને બાકી તમે આ જીવન પણ ત્રિફલા ચૂર્ણ લઈ શકો છો. તો વાત, પિત્ત અને કફને બેલેન્સ કરતું ત્રિફલા ચૂર્ણ તમે નિત્ય લઈ અને તમે નિરોગી થઈ શકો છો. મારું નામ Dr Ritesh Prajapati છે. મારી યુટ્યુબ ચેનલનું નામ Dr Ritesh Prajapati છે. આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરો. આ વિડીયો ગમ્યો હોય તો તમે લાઈક કરો અને લોકોને શેર કરો અને આ માહિતી લોકો સુધી પહોંચાડો. આયુર્વેદ આપણો જેમ ચાર વેદ છે, ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ, એમ આયુર્વેદ આપણો પાંચમો મહાન ગ્રંથ છે, જેને સમગ્ર વિશ્વને આરોગ્યની ભેટ આપી છે અને બી અલગ અલગ અસાધ્ય બીમારીઓનું પણ એમાં સરસ મજાના ઉલ્લેખ છે, યોગ છે, દવાઓ છે કે જ્યાં એલોપેથીની મર્યાદા છે ત્યાં આયુર્વેદ આપણને બહુ જ લાભ આપે છે. માટે આયુર્વેદનો સારામાં સારો પ્રચાર કરો. મારું દવાખાનું થરાદ બસ સ્ટેશનની સામે છે. ચામડીના રોગો માટે અમે હોમિયોપેથિક, આયુર્વેદિક, એલોપેથિક ત્રણેય પદ્ધતિની દવા ડૉક્ટરોની ટીમ દ્વારા આપીએ છીએ. ચામડીના રોગોમાં ખસ, ખરજવું, ધાધર, ખંજવાળ, ગળગુમળ, સોરાયસિસ, એલર્જી, સીળસ, અર્ટિકેરિયા અને અલગ અલગ ચામડીની તમામ પ્રકારની બીમારીની દવાઓ આપવામાં આવે છે. તો તમે અવશ્ય મારા દવાખાનાની મુલાકાત લઈ શકો છો. થરાદ બસ સ્ટેશનની સામે Dr Ritesh Prajapati, ડૉક્ટર પ્રજાપતિ પાટણવાળાના હુલામણા નામે પણ લોકો મને ઓળખે છે. વાવ થરાદ જિલ્લો નવો થયો છે અને એ વાવ થરાદ જિલ્લામાં થરાદ શહેર અને થરાદમાં મોટું બસ સ્ટેશન અને બસ સ્ટેશનની સામે મારું દવાખાનું. આપ અવશ્ય મુલાકાત લેશો.
જય હિન્દ, જય ભારત, જય આયુર્વેદ.